અમુક સ્થળે પર સ્ત્રી જોડે વાત જ ન કરવી. તીર્થમાં, જંગલમાં, નદીના સંગમમાં, એકાંતમાં ત્યાં જો વાત કરીએ તો સ્ત્રી ભોગવવાનું પાપ લાગે છે. સ્ત્રી પોતાની સિવાય સાથે એક ખાટલે, સોફા વગેરેમાં બેસવું નહીં. માળા, ચંદન લગાડવું કે સ્પર્શ કરવો વગેરે ભોગ કહેવાય છે. પુરુષ સ્ત્રી જે ન અડકવા લાયક સ્થાનને, સ્પર્શને જો સહી લે તો બીજાને બતાવે નહીં, તે પણ ભોગ જ કહેવાય છે. મનુસ્મૃતિ પાના નંબર એકસો પંચાણું ત્રણસો ને છપ્પનમાં પુરાવો છે. છતાં હાલમાં કોઈને આવી મર્યાદાનું પાલન કરવાનું ભાન જ નથી. આમાં દીકરી કઈ, વહુ કઈ છે, પોતાના કે બીજાના ઘેર પૂછવું પડે છે કે આ વહુ છે કે દીકરી છે. તો સંસ્કાર રાખો તો સારું થાય છે. ચોગડિયા જોવાનું છોડી દો. પૂરી ઈમાનદારીથી જે કર્મ કરશો તેમાં ચોગડિયામાં સફળ થશો. શ્રી રામને ગાદી બેસાડવાનું મુહૂર્તનું ચોગડિયું વિશ્વામિત્રે જોયું હતું, છતાં વિશ્વામિત્ર કહે મારું ચોગડિયું કામ ના આવ્યું. તો છ વસ્તુ પરમાત્માને કોઈ હાથમાં કોઈને હાથમાં આપી નથી. જન્મ, મૃત્યુ, લાભ, નુકસાન, જીતવું, હારવું. ગીતા અધ્યાય બે ત્રેપનથી આડત્રીસમાં પુરાવો છે. તો ચા, કોફી, તમાકુ, દારૂનો નશો વાર વાર કરવા છતાં ઉતરી જાય છે, પરંતુ એકવાર પરમાત્માનું જ્ઞાન રસ ચાખો, મરણ સુધી તે નશો ઉતરતો જ નથી. તો દેવી દેવતાની સંપ્રદાય જે મળે છે મળે છે તે નાશવંત વસ્તુ મળે છે. ગીતા અધ્યાય સાત વીસ ત્રેવીસમાં પુરાવો છે. તો નાભીમાં અમૃત ભરેલું છે, તે ઈંગલા પિંગલા વડે પ્રાણાયામથી સુષુમ્ના ખુલે છે, તેથી પરમાત્માનું ધ્યાન લાગે છે.